મેલા જોઈ લીધો હોય હાલતે વધારે ભણેલો, ડબલ ગ્રેજ્યુએટ. ઘડિયાળનું કામ ટાઈમ બતાવવાનું હોય, કેટલા વાગે ઘડિયાળ બતાવો, પણ કયો ટાઈમ ચાલે તમારા કોડા ઉપર બોધી હોય ને એ બતાવો. તમારો જીઓ ટાઈમ ચાલે ને કોડા તમે રાડોની બોધી હોય, રોલેક્સની બોધી હોય ને તો હમલેને ખબર પડે કોનો ટાઈમ જીઓ ચાલે. એટલે ઘડિયાળ ટાઈમ બતાવશે અને હું ચેહર વેળા બતાવેલ્યા. ઘડિયાળ એક બાજુ રહ્યા ને વેળા ના બતાવું તો મારું નામ માતા ના કહેવાય. વેણનો વધાવો તો આવો ભાઈ, ગઉં છું તે ઓછાય આવું વધારે આવું. પણ આ સભામાં કદાચ ગોગાએ જહુએ ને જોગણીએ સંજય ભગવાન ઢોલી દેખ જેડી તન તારા નોમની. જ્યારે એવું કે ધમાભાઈ, બાબુભાઈ, રાજુભાઈ કે સેવકો મજબૂત મળે. એક સિંગલ પીસ મને બતાવો મજબૂત મારો ચિયો હતો. એક સેમ્પલ તો મને બતાવો કે અરે મજબૂત મળ્યો તો. મેલા
કોઈ નહીં બનાવે
મેં બનાયા હે, એ કઈ મને મજબૂત સેવક આજ સુધી હજુ મળ્યો નહીં. જેના આવીને પૂછ્યું કે જેટલું દેવું કે ત્રણ કરોડ, જે કે બે કરોડ. હવે આ મને શું હાલ? હા, પણ યોનો કોડો મી ચાલે હે. કેલા પૈસા વાળા તો હવ કમા કે હે, પણ રોતા હોય એની માં ના બનો તો મારું નામ ચેહર માં ના કહેવાય, તો તો હું ચેહર ના કહેવું. અરે તમારી માં હું બનીશું. પૈસા વાળો મને વાલો જ છે ને ગરીબ એટલો જ વાલો. પણ ભાઈ બક્કલ પાડવાની વાતમાં એમાં અક્કલ જુઓ ને પાછી. હા લ્યો ને તમે એક તો પાડી બતાવો. લ્યો તમે ગોડા હો, ડફોડ હો, ખબર નહીં પડતી તો ચમ તમે નહીં પાડતા ને અમે પાડીએ? એના માટે બુદ્ધિ તો જુઓ ને બાબુભાઈ. હા પેલા ભાઈ અમે એક જગ્યાએ જાતરમાં ગયા હતા, કોઈ હોય તો ખોટું ના લગાડતા ભાઈ, આ એક દાખલો આપવા માટે, હા કોઈ વ્યક્તિગત કોઈના ઉપર વિરોધ નથી. જેવી એન્ટ્રી થઈ એટલે કે ભુવાજી આયા, ભુવાજી આયા, જગ્યા કરો, જગ્યા કરો. જેના જોડે હું બેઠો એ ભાઈ બોલે કે તમે ભુવાજી છો તો અમે શું છીએ? એ ભુવાજી હતા કે તમે ભુવાજી છો તો અમે શું છીએ? મેં કહ્યું મેં તો કીધું નહીં જગ્યા કરો, પણ દુનિયા કહેતી હતી કે ભુવાજી આ જગ્યા કરો, જગ્યા કરો, તો એનું કારણ એમને ખબર, મને ખબર. પણ કદાચ એ તને નહીં કહી શકે કારણ કે તમે બે એક ગોમ ના હો, પણ હું તને જવાબ આપી શકી કારણ કે તારા મારે કોઈ લેના દેના નહીં. ગમે તો ઠીક ને કે ટાટા બાય બાય જય શ્રી કૃષ્ણ, આપણો કોઈ ફેર પડતો નથી ભાઈ. બકરીનું દૂધ દૂધ કહેવાય, ગાડોરનું દૂધ દૂધ કહેવાય, ભેંસનું દૂધ દૂધ કહેવાય, પણ ભેંસ ભેંસ છે.
એ નોન ફેટમાં કદી જ્યું નહીં. નોન ફેટમાં ભેંસનું ના જાય, ગાયનું જાય, બકરાનું જાય, એચએફનું જાય. ભેંસનું નોન ફેટમાં જેઠા કોઈ દાડ જ્યું? હા, આજુ છે. એટલે અમે કદાચ ભેંસમાં ગણાતા છીએ, પણ અમારું નોન ફેટમાં નહીં જતું હોય. એમાં કહેતા છે બુવાજી આયા, બુવાજી આયા. પેલું એ દૂધ છે ને આ એ દૂધ છે, તો બકરાનું એ દૂધ અને ભેંસનું એ દૂધ, દૂધ એક જ છે. સાયન્સ ને ટેકનોલોજીનો મેલા ભાઈ જમાનો આવ્યો. દુનિયા એમ કે કે વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું? મને તો તો પહોંચ્યું એવું દેખાતું જ નહીં. અને જો એ પહોંચ્યું હોય તો સાબિત કરી આલે. ભુવા માટે ચેલેન્જ હોય ને, આ કરી બતાવ તો આટલું ઇનામ, આવો ચમત્કાર કરી બતાવો તો આટલું ઇનામ. તો આખી જગત વિજ્ઞાન માને ને. તો સિંહ છે, વાઘ છે, એ માંસાહાર કરે. ગાય, ભેંસ, બકરી ઘાસચારો ચરે, માણસ અનાજ ખાય. તો માનું ધાવણ ધોળું ચોથી આવી લ્યા? માનામાં જે ધાવણ આવે ધોળું આવે. તો સિંહણ હોય એને ધોળું આવે, માને ધોળું આવે, અને બકરી દોવો તોય ધોળું આવે ને ગાય દોવો તોય ધોળું. લા તારી ટેકનોલોજીને કે કરી બતાવો, તારા સાયન્સને કે કરી બતાવો. હા, ઘાસ ખાય કે ગમે તે ખાય તો લોહી લાલ કલરનું જ થાય લ્યા. એના કલર ના બદલાય. હા, એના બ્લડ બેંકો ના હોય, એ તો અહીંથી જ બને અને એની દયા હોય તો જ બને. બાકી વાતો તમારી હે. આજથી હજારો વર્ષો પહેલા વેદોમાંથી આ બધું ઉત્પન્ન થયેલું. હ, દુનિયા એમ કહેતી હોય ને કે ભારત ગરીબ દેશ હતો, સોનાની ચીડિયા જ ભારત હતું. અને વેદ ની અંદરથી વિમાન એ દાડ રાવણે બનાવ્યું હતું. અત્યારે હાલ તમે વિમાન કહો, ભવિષ્યવાણી અમુક તો મારા મગજમાં બેસતી જ નહીં કે ફલાણા બાપુએ ભવિષ્યવાણી કરી, રાવણ સીતાને લઈ ગયો ને એ દાડ પુષ્પક વિમાન વાપરતો હતો. એ દાડ કઈ ટેકનોલોજી હતી? હા, એ દાડ કયું સાયન્સ કામ કરતું હતું? એ દાડા દેરો જ કામ કરતો હતો, મંત્રો જ કામ કરતા હતા, આ વેદ જ કામ કરતા હતા. અને એમાંથી તમે સાયન્સ લાયા છો, એમાંથી તમારી પાસે હોય એ વાતમાં દમ નહીં. અમારું લેવાનું કોમ ભાઈ. હા ભાઈ, એટલે મેં અમને ઇનોવા લી, એટલે અમને એમ થયું કે આપણો ભુવાજી ઇનોવા આપી દીધી, તો આપણો ભુવાજી નવી ઇનોવા છોડાઈને ગિફ્ટ કરવી. પણ બોનું હોતા હતા કે કોઈક અવસર કરીએ અને આલીએ. એકલી કોરી આલીએ તો કોઈને ખબર પડે નહીં. તે હાની ચાવી હે ભાઈ?
ઇનોવા પેલી રહી બક્કલ પાડે એવી ખબર તો પડે.
એટલે ઓઢાડેલી હે. તો અમે બેને બક્કલ પાડી જુઓ, આ ઇનોવા નવી છોડાઈ, બક્કલ પાડી.
આજે વિજયભાઈ ભુવાજી ભીખાભાઈ ભુવાજીને ઇનોવા ક્રિસ્ટા ગિફ્ટ કરે છે. બોલો ચેહર માતની જય.
એટલે તમારે જો કદાચ ભાગીદાર થવું હોય તો આવી જજો, હું બક્કલ જ પાડું. કદાચ કોઈ શોખ હોય.
હા, હોય તો ખરું.
હં? એટલે એનું આ ક્રિસ્ટાન ભાઈ, હા હા હા,
હા, એટલે ડીલરો આયા જ છે બધા.
હાજર હો ને ભાઈ. હા રાજુ, હા ભાઈ.
એ બધાને આમંત્રણ આલ્યું, બોલાય.
પૈસા ભાઈ બક્કલ વાળા હતા કે કેશ હતા એ પૂછવું પડે ને, કે આયા આપણા ને આપણા હોય.
આના તો વસ્તી કે બક્કલ પાડ્યું છે.
અને એ કદાચ એવું એ થાય ને દુનિયા કે એમના ને એમના જ માણસો આયા છે, તો ટોયટા ના છો કે અમારા હો ભાઈ તમે? હા
મોહમ્મદ સુરેશભાઈ ટોયટા એટલે.
સુરેશભાઈ, કહેવાનો મતલબ તમે વિરોધ કરો કોઈ વાંધો નહીં. પત્તાની અંદર બાવન પત્તા હોય કેટમાં, પણ એકા ચાર જ હોય, પણ અડતાલીસ પત્તા અંગત લડવાનું પાછું ચાર એકોન જ છે, બીજો તો કોઈ આવવાનો જ નહીં.